જય માતાજી, શુભ સવાર, જય મા મોગલ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? બધા મજામાં? આવ્યો બધા મજામાં જ હશો. આજે છે મંગળવાર અને સ્કૂલ માટે જવા માટે તૈયાર હજી નથી થઈ, પણ થઈ જઈશ. બાકી આજે તમને કલરનું કામ બતાવી દઉં, કેમ કે કાલે વિડીયો અપલોડ કરવાનો એમ બધું ટાઈમ જ ન મળે વિડીયો ઉતારવાનો. તો આજે હમણાં સવારે બતાવી દઉં, પછી આવીશ સ્કૂલેથી ત્યારે બતાવીશ જે જે હશે. જો, આ રસોડાનું ઉપર છતનું કલર થઈ ગયું છે. આ દિવાલમાં, દિવાલ તો છે નહીં વધારે, આમાં આવું કર્યું છે. છતની છે ને બધામાં થઈ ગઈ, હવે દિવાલો રહી છે ને પીઓપીનું પણ અડધું અડધું કલર થઈ ગયું છે. આ બતાવું પહેલાં તમને રૂમની બતાવું, રૂમની પીઓપીનું કલર. આ જો, આ છે રૂમની પીઓપી, એમાં લાઇટ ફિટિંગ હવે થશે. બાકી કલર કેવું થયું એ કમેન્ટ કરજો. જે લગાડ્યું હતું ને એ જ લગાડ્યું જો. પહેલાં વિચાર હતો બીજો, પણ પછી મેં ના કીધું. આમાં વ્હાઈટ કલર લાગશે, હજી લાગ્યો નથી. એ જો, દિવાલનું કલર પણ હજી બાકી છે અને આમાં થઈ ગઈ. કેવી લાગે છે કમેન્ટ કરજો, મને તો મસ્ત લાગે. આ મસ્ત પીઓપી લાગે છે ને, જોરદાર વીઆઈપી લુક લાગે. વીઆઈપી છે નહીં પણ લાગે છે વીઆઈપી લુક. જો, હજી આમાં લાઇટ્સ આવી જશે ને તો મસ્ત થઈ જશે. અમારે દિવાલનું કલર આજે ચાલુ થશે. સીલિંગ બાકી બધું થઈ ગયું ને. હવે હોલ બતાવું. હોલની તો છે જો, આ રહી હોલની. હોલની એમ તો સારી છે, પણ મને થોડીક કલર કોમ્બિનેશન સારું નથી લાગતું આનું. પીઓપી પિંક અને આ જો આ કલર હે ને, કોમ્બિનેશન નથી લાગતું એવું સરસ. તમે કમેન્ટ કરજો કયું લાગે, સારું લાગે કે નથી લાગતું, કમેન્ટ જરૂરથી કરજો બધા સજેશન માટે. અને આમાં વ્હાઈટ આવશે, હજી લાગ્યું નથી. અને બધા માટે આજે લાઇટ્સ લેવા જાય છે. આ તો બધી આવી ગઈ છે, અંદરની જે હોય ને ઇનસાઈડની એ જ લાગશે. તો મતલબ એ માટે લેવા માટે જાય છે. બાકી તો બધી જ છે, બતાવી હતી તમને બ્લોગમાં. બાકી આ મસ્ત રૂમની મસ્ત થઈ ગઈ હે ને, જોરદાર મસ્ત લાગે. કલર પણ આવી જશે હવે. આજે હું આવીશ ને ત્યારે લગભગ એક રૂમ કમ્પ્લીટ થઈ જશે, એક હાથ કલરનો, જે ડબલ કલર કરશે આમાં દિવાલ ઉપર ડબલ. એ ખબર નથી, અમે તો પહેલી વાર કરાવીએ ને એટલો ખબર ન પડે આમાં પણ. તો સારું હાલો, હું સ્કૂલ જવા માટે તૈયાર થાઉં ને બહારનું તો હજી બાકી જ છે. કાલે ઠંડી આવી ગઈ છે મસ્ત મજાની જોરદાર. હવે ઠંડી ધીરે ધીરે વધી રહી છે. હવે ટાઈમ ઉપર તો ઠંડી જ જોઈએ ને, તોય આ વર્ષે તો લેટ થઈ ગઈ.
ફાઇનલી સ્કૂલથી આવી ગઈ છું. ક્યારની આવી ગઈ છું, વિડીયો હમણાં ચાલુ કરું છું. ને આજે એક લેયર થઈ ગઈ છે કલરની. આ દેખાય ને તમને? અંધારો થઈ ગયો એટલે થોડુંક દેખાશે નહીં. યલો ટાઈપમાં છે થોડુંક. યલો તો નહીં, ખબર નહીં, છે ખરું. આમ તો દૂરથી તો યલો જ દેખાય છે, બાજુમાં જઈએ એટલે થોડુંક વ્હાઈટ જેવું. પીઓપી તો સવારમાં બતાવી હતી. કંઈક આવું જ છે. હોલનું પણ આ જો યલો ટાઈપ જ છે. સારું છે, ઠીક છે, ખબર નહીં. હમણાં તો વધારે કંઈ ખબર નથી પડતી. બાકી ઘરનું થોડીને કામ બતાવવાનું. બાકી જો મગફળી પડી છે હજી આપણી. આ રહ્યો એક ને બીજું આ રહ્યું. ઢગ નથી, ગુણીમાં ભરી નાખીએ. બધું તૈયાર જ છે. વેપારી આવે એટલે દઈ દેવાની. ભાવ પણ હમણાં સારા છે, ચડી ગયા છે. મતલબ પહેલાં નીચે હતા, હવે થોડાક ઉપર છે. વેપારી આવશે એટલે વેચી દેવાની છે હવે. નહીંતર બધા નોળિયા અને બધા ભરી નાખીએ ને તોય ખાય, ગુણો તોડી નાખીએ નોળિયા. તો જલ્દી જલ્દી વેચી દઈએ, બધું ખાલી થઈ જાય. કપાસ છે ઓલી બાજુ જો, મગફળીની પાછળ દેખાય. હા, જગ્યા નહીં રહે. કપાસ આવશે ને રોજ, હમણાં વીણવાનું ચાલુ છે. અહીંયા આપણા કપાસમાં બે ચૂંટણી થઈ ગઈ છે. ચૂંટણી તો નહીં પણ કપાસ લણણી કહી શકીએ. એ ચૂંટણી તો ન કહેવાય. ચૂંટણી તો ઓલી મતદાનમાં લડે ને એ ચૂંટણી કહેવાય. અમે ચૂંટણી કહીએ એટલે કહી દીધું. બે થઈ ગઈ છે, હવે એક લાસ્ટ થશે. ત્રણ થાય એટલે પૂરો કપાસ. બે સારી ઉતરે, ત્રીજી પણ સારી ઉતરશે. થોડાક દિવસે થયા છે, વળી ફૂટી આવ્યું છે. આ બધી બીજા વાડીનો આ બધું ઢાળિયામાં, એક તો વેચી નાખ્યો હતો, ઢાળિયામાં રાખે. જો, દેખાય પણ ત્રીજી લણણી માટે. ને આનો કપાસ અહીંયા રાખ્યો આ રૂમમાં. આ રહ્યો. અહીંયા છે કપાસ, ઢાળિયામાં છે કપાસ. બંધ કરી દઈએ આને. પાણી ચાલુ છે હમણાં કપાસમાં, જાય છે આમ. આ બાજુ જાય. સનસેટ થઈ ગયું છે. અહીંયા છે મસ્ત મજાના ઘોડા છે, મારા ફેવરેટ.
બાકી બહાર પણ કાલે શરૂ કરશે. હજી અંદર બાકી છે, પણ અંદર હવે લાઇટના બોર્ડ ને આવશે, એના પછી ડબલ થશે. બારે શરૂ કરશે કાલથી, તો એ પણ બતાવી દઈશ. ને અહીંયા શેનું પોઈન્ટ છોડેલું છે? આજો એસી માટે પંખાનો હે લાગે.